નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના આદલસર ગામમાં રહેણાંકના મકાનમાં કોબ્રા સર્પ નીકળતા રેસ્ક્યુ કરી આદલસર તળાવમાં છોડી મૂકવામાં આવ્યો. વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધતા વિશ્વના બીજા નંબરના ઝેરી સર્પ કોબ્રા સહિતના સર્પ બહાર નીકળવાના બનાવ બનવા પામશે. સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગના કારણે ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે. તેની વિપરીત અસર માનવ જાત સહિત શાસ્ત્રમાં વર્ણવાયેલ ચોરાસી લાખ જીવ પર થઈ રહ્યા છે. હાલ ઉનાળાની શરૂઆત થઈ જ છે ત્યારે ગરમીનો પારો આડત્રીસ ડિગ્રીની આજુબાજુ પહોંચ્યો છે. જેમ જેમ ઉનાળો આગળ વધતો જશે તેમ તેમ ગરમીનો પારો ઊંચો જતો જશે. આથી માનવજાત સહિતના પશુ પક્ષી સરીસૃપને ગરમી સહન કરવી પડશે. ત્યારે સરીસૃપ વર્ગ સહિતના પ્રાણીઓ જેઓ જમીનમાં દર બનાવી રહેતા પ્રાણીઓ ગરમીથી બચવા દર બહાર આવી જતા હોય છે, સાથે ખોરાકની શોધમાં રહેણાંકના મકાનમાં આવી જતા હોય છે. ત્યારે આદલસર ગામના રહેણાંકના મકાનમાં કોબ્રા સર્પ અ, આવી જતા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ત્યારબાદ તેને આદલસર તળાવમાં લઈ જવામાં આવ્યો હતો અને જ્યાં તેને ઠંડા ઠંડક મળી રહે તેવા વાતાવરણની અંદર તેને લઈ જઈ અને ત્યાં તેને છોડી મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ સર્પ પર પાણીમાં તરી અને જતો રહ્યો હતો.